પોરબંદરથી ઓમાનની ઐતિહાસિક સફર, પ્રાચીન પદ્ધતિથી નિર્મિત આઈએનએસવી કૌંડિન્ય મસ્કત જવા રવાના. ભારતની પ્રાચીન વહાણવટાની પરંપરાને પુનર્જીવિત કરવાના ઉદ્દેશ્ય સાથે નિર્મિત ભારતીય નૌસેનાના વિશેષ જહાજ આઈએનએસવી કૌંડિન્ય એ આજે પોરબંદરથી ઓમાનના મસ્કત સુધીની તેની પ્રથમ વિદેશી સફરનો પ્રારંભ કર્યો છે. આ ઐતિહાસિક જળયાત્રાને પોરબંદર સ્થિત ભારતીય કોસ્ટગાર્ડ જેટી ખાતેથી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઓમાનના રાજદૂત ઈસા સાલેહ અબ્દુલ્લા અલ સિબાની અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. અંદાજે પંદરસો કિલોમીટરનું અંતર કાપનારી આ સફર બે હજાર વર્ષ જૂની એ દરિયાઈ માર્ગની સ્મૃતિ તાજી કરશે, જે સદીઓ સુધી ભારતને પશ્ચિમ એશિયા અને હિન્દ મહાસાગરના અન્ય દેશો સાથે વ્યાપારી અને સાંસ્કૃતિક રીતે જોડતો હતો. આ આધુનિક યુગમાં પણ પ્રાચીન પદ્ધતિથી તૈયાર થયેલું આ જહાજ ભારતીય કારીગરીનું અદ્ભુત ઉદાહરણ પૂરું પાડે છે. અજંતાની ગુફાઓમાં અંકિત પાંચમી સદીના જહાજના ચિત્ર પરથી પ્રેરણા લઈ આ નૌકા તૈયાર કરવામાં આવી છે. આશરે પાંસઠ ફૂટ લાંબા અને પચાસ ટન વજન ધરાવતા આ જહાજની સૌથી મોટી વિશેષતા એ છે કે તેના બાંધકામમાં લોખંડના ખીલા કે અન્ય ધાતુનો પ્રયોગ કરવાને બદલે લાકડાના પાટિયાને નાળિયેરના દોરડા, કાથરો અને કુદરતી ગુંદરની મદદથી સીવવામાં આવ્યા છે. કેરળના કુશળ કારીગરો દ્વારા નિર્મિત આ જહાજમાં ઓગણીસ નૌસૈનિકો સવાર છે, જેઓ આગામી પંદર દિવસમાં પવનની દિશા અને સઢના આધારે મસ્કત પહોંચશે. સાંસ્કૃતિક મંત્રાલય અને ભારતીય નૌસેના વચ્ચેના સંયુક્ત પ્રોજેક્ટ હેઠળ નિર્મિત આ જહાજ માત્ર એક નૌકા નથી, પરંતુ ભારતની વિસરાયેલી દરિયાઈ વિરાસતને વિશ્વ સમક્ષ રજૂ કરવાનું એક માધ્યમ છે. પ્રસ્થાન સમારોહ દરમિયાન અધિકારીઓએ જણાવ્યું હતું કે આ અભિયાન દ્વારા ભારતની સ્વદેશી વહાણવટાની શક્તિ અને પ્રાચીન વૈજ્ઞાનિક સમજને પુરવાર કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ સફર ભારત અને ઓમાન વચ્ચેના વર્ષો જૂના મૈત્રીપૂર્ણ સંબંધોને વધુ ગાઢ બનાવશે. આઈએનએસવી કૌંડિન્યની આ પ્રથમ વિદેશી યાત્રા ભારતીય નૌકાદળના ઇતિહાસમાં એક નવું પ્રકરણ ઉમેરશે, જે ભવિષ્યમાં આવા વધુ સંશોધનાત્મક અભિયાનો માટે પ્રેરણારૂપ બનશે.